જી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગ. ભણીને વહી આવ્યો?
તો આમાં નાખી દઉં છું.
કેમ રિહાણો? શું કામ?
મારો પાવ દેવો.
ભાગ લેવો?
આ
ભાગ તો ઘરમાં પડ્યો હશે.
કેવા?
જો લઈ આવું. છૂટું
એને કાવો.
આ ચોકલેટ બિસ્કીટ નથી ખાવું?
ના.
તો હું ખાવું?
હાલો બા.
હારો ભાગ.
આ.
આ હારો નથી?
ના.
દક્ષુ વહી આવ્યો ભણીને?
હમ. મમ્મી, ઉપર વાસણ ધોઈને આવતો હતો ને ત્યારે ઓલી મોટી મોટી લાકડી ઉકાળાઈ ગઈ હતી.
હમ. મને નથી ખબર.
ઊભી.
તે હું ખાધું ન્યા?
ને આવવાનું છે મમ્મી.
મને નથી ખબર.
બીજા આવવાનું છે.
ના.
તો
તે ભણવા શું ખાધું? હે?
શીરો.
શીરો. બીજું?
બીરો ડાઈબર.
શીરો ને દાળ ભાત ખાધા. તું શું કરશું?
લખું.
ન્યા નો લખાય, નો લીટા કરાય ભાઈ, બગડી જાય. લે જો જો બગડી ગયું. લાય મને દઈ દે, લાઈ દઈ દે મને. લીટા કરે હવે
હા, નો કઈ.
બગડી જાય તો.
હા,
જો
તો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને હવે રસોઈ બનાવવાની તૈયારીઓ થઈ ગઈ છે. સાંજના વાગી ગયા છે છ. તો આપણે હવે રસોઈમાં શું બનાવવાનું છે હાલો જ જોઈએ. શું બનાવવાનું છે રસોઈમાં?
રસોઈમાં વટાણાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે. તો જો વટાણા આપણે ફોલવાના ચાલુ કર્યા છે, એટલા ફોલ્યા છે અને એટલા ફોલવાના બાકી છે.
અત્યારે તો
દક્ષુભાઈ જો
દક્ષુભાઈને તો કેટલો પાક લઈ આવ્યા ભાઈ તમે? હે દક્ષુ,
કેટલો બધો ભાગ લઈ આવ્યા,
જો
મજા જો ભાગ લેવો જો.
હે હજી જાજો લેવો.
એટલો તો છે.
તો બંને રહેજો આગળ બ્લોગમાં. આપણે સાંજે રસોઈ બનાવવાની છે.
આ તો
તો જો આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે બને છે ગરમા ગરમ રોટલી
હમ દેશી ચૂલા ઉપર હો
ચૂલા ઉપર. બહુ મજા આવે ચૂલા ઉપર રોટલી ખાવાની. તમે કોઈ દીધો ચૂલા ઉપર રોટલી ખાધી હોય ને તો કોમેન્ટ કરીને જણાવો કોને કોને ખાધી છે ચૂલા ઉપરની રોટલી.
મસ્તી
હાલો હવે જલ્દી બને નાખો, લાગી છે ભૂખ.
રોટલી બની જાય એટલે દક્ષુભાઈને ખાવાનું છે.
આપણે વાળુનો ટાઈમ થઈ ગયો છે હવે. સાંજે તો ગામડામાં વાળું કે ને, એટલે આપણે વાળુનો ટાઈમ થઈ ગયો છે. જો
મસ્ત વટાણાનું શાક બનાવી નાખ્યું છે, વટાણા ટમેટાનું આ સલાડ બનાવી નાખ્યું છે અને છે રોટલી ને છાશ. તો
દક્ષુભાઈ જો
દક્ષુભાઈને આજ મજા બગડી ગઈ છે, હમ એટલે જ હું તો છે કા ભાઈ, હાલો ખાવું નથી તો બસ હવે જમવા ટાઈમ થઈ ગયો છે, તો હાલો બધા જમવા.
મજા નથી ને.
અને આજનો બ્લોગ આપણે આયાસ પૂરો કરી મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.